અમદાવાદના પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલમાં મોરારી બાપુની હાજરીમાં જાણીતા લેખક સુભાષ ભટ્ટ અને જય વસાવડાના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તક વિમોચન કાર્યક્રમનું નામ વિચારના વધામણા રાખવામાં આવ્યું હતું. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ભીખુદાન ગઢવી, સંજય રાવલ હાજર રહ્યા. નવભારત સાહિત્ય મંદિરના નેજા હેઠળ પૂજ્ય મોરારી બાપુના હસ્તે બંને પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું. સુભાષ ભટ્ટ લિખિત પુસ્તક રૂમીમાં પ્રેમની વાતો લખવામાં આવી છે, તો જય વસાવડા દ્વારા રેઇન ડ્રોપ પુસ્તક જે લોકોના હૃદયમાં એક છાપ છોડતું પુસ્તક છે.
આ લેખક છે, ચિંતક છે, વિચારક છે, એવા કોઈ શબ્દો કહેવા નથી માંગતો. મારા માટે આ બંને પોતપોતાની યાત્રાના સાધક છે. આમની પાસે જવાથી મૌન થઈ જવાય. આ આપણને એટલી પ્રકાશ અને પ્રેરણા આપે કે આપણને ઊભા કરે કે નહીં, તમે જીવો જીવો, ખાલી અમુક નકારાત્મક વિચારમાં ક્ષણે ક્ષણે મરો નહીં, જીવો, ભરપૂર જીવો.
મારા મામીએ શરૂ કરેલો વિચાર હતો, પણ પ્રેમાભિષેક થયો એની અંદર, જેમ જલાભિષેક થતો હોય એવો. અને હું આમ ગદગદ થઈ ગયો એ જોઈને, કારણ કે આ પુસ્તક એવું નથી રેઇનડ્રોપ્સ કે જેની અંદર લોકોએ શુભેચ્છાઓ પાઠવી હોય કે હેપી બર્થડે કે 50 વર્ષના થાઓ ને જે ફોર્મલ શુભેચ્છાઓ આવતી હોય. આમાં લોકોએ હૈયું ઠાલવીને લખ્યું છે, અનુભવો લખ્યા છે, યાદો તાજી કરી છે, શું શું છાપ પડી છે, શું શું એમને ફીલ થયું છે એ લખ્યું છે.